વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં સૌથી વધુ ટ્રાફિકથી ધમધમતા બ્રિજના પિલર પડ્યા છે. કોલમમાં તિરાડો પડતા હડકંપ મચી જવા પામ્યો. પંચાવન વર્ષ જૂના પંડ્યા બ્રિજ ખખડધજ થતા સમારકામ કરવાની માંગ ઉઠવા પામી. પંડ્યા બ્રિજના કોલમ અને પિલરમાં તિરાડો પડી ગઈ છે. વરસાદી પાણી પણ કોલમ અને પિલરમાંથી ટપકી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ કોર્પોરેટર અમીબેન રાવત અને સ્થાનિક રહીશ સ્થળ પર દોડી આવ્યા હતા. બંને બ્રિજના કોલમ અને પિલરના જર્જરિત ભાગનું નિરીક્ષણ કર્યું. કોંગ્રેસ કોર્પોરેટર અમીબેન રાવત અને સ્થાનિક રહીશ બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવવાની માંગ કરી રહ્યા છે. સાથે જ બ્રિજ જર્જરિત થયો હોવાની વાહન વ્યવહાર બંધ કરી તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે વડોદરામાં પંડ્યા બ્રિજના પિલરમાં તિરાડો પડી ગઈ છે. કોંગ્રેસ કોર્પોરેટર અમીબેન રાવતે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું છે.
Railway authority is competent enough. Railway પરના ઘણા બધા બ્રિજીસનું મેન્ટેનન્સ એ કરે છે અને એ લોકો જે પણ એની ટ્રીટમેન્ટની જરૂરિયાત છે, એની સેફ્ટીની જરૂરિયાત છે, એ પૂરતી કામગીરી કરી દેશે.
હાલ અત્યારે એક દુઃખની વાત કરીશ કે જે પ્રમાણે તંત્ર નવા નવા બ્રિજ બી બનાવી રહ્યો છે કે જે નવા બ્રિજ ગમે ત્યારે બી ઢળી પડે છે, તૂટી જાય છે. મુદ્દાની વાત એ છે કે અત્યારે આપણે પંડ્યા બ્રિજ પાસે ઊભા છે અને પંડ્યા બ્રિજ આ આશરે સાહીઠથી સિત્તેર વર્ષ જૂનું બ્રિજ છે અને જે પ્રમાણે બ્રિજના જે પિલ્લરો છે એ પિલ્લરો ખવાઈ ગયા છે, સિમેન્ટ નીકળે છે, જેથી કરીને તંત્રે એને પંચર કરીને અંદર અંદર એની અંદર કેમિકલ ભરીને સપોર્ટ કરેલો છે. મુદ્દાની વાત એ છે કે જે પ્રમાણે અટલ બ્રિજ બન્યા બાદ આ બ્રિજનું ભારણ વધી ગયું છે, લાખો સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય. જ્યારે અમને આ વાતની ખબર પડી તો એ સમયે અમે ગઈકાલે જઈને સુપ્રિન્ટેન્ડન્ટને મળ્યા. આ વિષય ગંભીરતા હોવાથી હોઈ શકે કે જો કદાચ આવી પરિસ્થિતિ હોય તો મોટી જાનહાનિ થઈ શકે છે. એટલે આપના ટીવી ચેનલના માધ્યમથી હું તંત્રને રિક્વેસ્ટ કરીશ કે આ જે ગંભીર બાબત છે, ગંભીર બાબત વહેલી તકે ધ્યાન આપીને યોગ્ય પગલાં લેવા હું માંગ કરીશ.
લગભગ પંચાવન વર્ષ જૂનો શાસ્ત્રી બ્રિજ આપ જોઈ રહ્યા છો. એને સ્ટ્રેન્થનિંગ કરવામાં આવેલું સાત આઠ વર્ષ પહેલાં, જ્યારે આ બાજુમાં વાઇડનિંગ થયું હતું. સ્ટેટ ઓફ આર્ટ નવી ટેકનોલોજીથી બનેલો, વાઇડન કરેલો બ્રિજ તો છે, પણ જૂના બ્રિજની હાલત ખૂબ ખરાબ છે. પેરાપેટને બધું તો જર્જરિત છે, સ્લેબમાંથી તો પાણીના સીપેજના ફરિયાદો નીચે દુકાનવાળા કરે જ છે, પણ આપ જોઈ શકશો કે કોલમને બીમમાં બી પાણી જમે છે. અમુક જગ્યાએ બીમ છે ફૂલી બી ગયેલા છે. જૂનું સ્ટ્રેન્થનિંગ જે કરેલું છે એ વાતને બી ખાસા વર્ષ થયા, તો અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવવામાં આવે. જરૂર હોય તો ઉપર વાહન વ્યવહાર બંધ કરીને એને તાત્કાલિક રિપેર કરવામાં આવે ને જો રિડન્ડન્ટ થઈ ગયો હોય તો નવો બનાવવાની બી તજવીજ હાથ ધરવી જોઈએ, કારણ કે ઓલરેડી આ બ્રિજને પંચાવન છપ્પન વર્ષ થઈ ગયા છે, તો એની ડિઝાઇન લાઈફ શું છે ને હવે એને આગળ શું નિર્ણય લેવા જોઈએ, આ બાબતે સંકલન કરીને રેલવે સાથે કોર્ડિનેટ થવું જોઈએ.